જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાની ટીમના ફેમસ એક્ટર એવા વાઘુબા વિશે. તો vagubha Kevu jivan jive che, તેમના પરિવારમાં કોણ કોણ છે અને તેઓ કેટલા ભાઈઓ છે અને તેઓ હાલ ક્યાં રહે છે, તો આ બધું જાણકારી જાણ્યા પહેલાં તમે વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વાઘુબા જે તેમનું રિયલ નામ વાઘુસિંહ દરબાર છે અને તેઓ હાલ હાંસાપુર પાટણમાં રહે છે અને તેઓ મૂળ વતની આમ તો વામૈયાના જ છે અને હાલ રહે છે હાંસાપુરમાં અને તેઓ મફુજીના સગા ભાઈ છે. હા મિત્રો, જે આપણે મફુજી વિડીયોમાં આગેવાન તરીકે જોઈએ છીએ તેમના ભાઈ છે વાઘુબા અને વાઘુબાને જે ટીંગુ છે તેને તેમનો દીકરો છે. અને મિત્રો, વાઘુબાની મમ્મીનું નામ ભીખીબેન છે અને પિતાનું નામ સોમસી દરબાર છે. અને મિત્રો, વાઘુબા દરેક વિડીયોમાં આપણને હસાવે છે. અને મિત્રો, વાઘુબામાં ઇન્સ્ટાગ્રામમાં 6,59,000 ફોલોવર્સ છે અને વાઘુબા પાસે એક 14-15 લાખની ગાડી છે. અને મિત્રો, વાઘુબા જે વિડીયોમાં દારૂડિયાની એક્ટિંગ કરે છે તે વિડીયો જોવાની આપણને બહુ જ મજા આવી જાય છે. અને કોઈ પણ વિડીયોમાં જો વાઘુબા ના હોય તો વિડીયો થોડી જોવાની આખી મજા જ અલગ નથી આવતી. અને મિત્રો, વાઘુબા તો વાઘુબા જ છે, તેમના જેવી એક્ટિંગ તો લગભગ આખા ગુજરાતમાં કોઈ જ ના કરી શકે, કેમ કે તેમની અને ફૂમતાની જોડી એટલે કે જુગલ જોડી કહેવાય. દરેક વિડીયોમાં ફૂમતાળજી અને વાઘુજીની જોડી હોય એટલે કે એવી બધી કોમેડી કરે છે કે આપણે હસી હસીને પાગલ થઈ જઈએ તેવી બધી કોમેડી કરે છે. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમના તમે વીડિયો જોતા હોય તો વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં એસબી હિન્દુસ્તાની ટીમ કમેન્ટ કરી દેજો અને એસબી હિન્દુસ્તાની ટીમને પણ સપોર્ટ કરજો અને હરિભાની ચા પણ ખરીદજો, જેથી હરિભાના ચાના પૈસા તેઓ બધા વૃદ્ધાશ્રમની અનાથાશ્રમ બનાવવા વાપરવાના છે. આજનો વિડીયો આટલા સુધી.